શું મિત્રો, સારી એવી કન્ડિશનમાં એસેસરીઝ ફૂલ કરેલી, એકદમ મેન્ટેન જેન્યુઅલ કિલોમીટર ચાલેલી ગાડીની ખૂબ શોધમાં છો? તો પંચમહાલ Godhra ની અંદર તમને સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ જેન્યુઅલ ઘર ઘરાકુ ગાડીઓ તમને Godhra ની અંદર જોવા મળશે. 50થી 60 હજાર ડાઉન પેમેન્ટમાં તમને દરેક પ્રકારનો મોડલ ઇકોમાં જોવા મળી જશે અને બોલેરો પિકઅપમાં 70થી 80 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ગાડીઓ જોવા મળી જશે. ફાઇનાન્સની વાત કરીએ તો ફાઇનાન્સ પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે. સારી એવી કન્ડિશનમાં ફૂલ એસેસરીઝ કરેલી, ટાયર એકદમ ફ્રેશ, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન હોય છે. કોઈ જાતના ગોબા ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનની અંદર કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. પંચમહાલ Godhra ની અંદર ગુજરાત કાર પોઈન્ટ્સની અંદર મુલાકાત કરશો ને તો તમારું માન સન્માન કરી આપશે અને ભાવમાં ફેરફાર કરી નાખશું. ઉપર અમારો કોલ નંબર આપ્યો હોય તો ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને કોઈ મારા મિત્રોને ગાડી લેવી અથવા એક્સચેન્જ કરવી હોય તો પણ ઉપર આ કોલ નંબર આપેલો હોય છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. તો મિત્રો, રાહ કોની જોવો છો? મુલાકાત કરો આજે જ પંચમહાલ Godhra ની અંદર. અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને જરૂરથી ફોલો કરજો.